ગોપી ભગિની સુતાન કથમુહંતિ દૃષ્ટાનપि પ્રિયો ભવતિ સેવનાत् તવ હરે યથા ગોપિકા મમાસ્તુ તવ સન્નિધો તનુનવત્વમેતાવતા ન દુર્લભસ્તામિ યા કમલજા સપત્ની વય હરિપ્રિયકલિંદયા મનસि મે સદા સ્થીયતા નમોસ્તુ યમુને સદા તવ ચરિત્રમત્યદ્ભુતમ મમ મનઃ સુખં ભાવ. ઇયં તવ કથાધિકા સકલ સકલ ગાત્રજે સંગમ તવાષ્ટકમિદં મુદા પઠતિ સુરસૂતે સદા.
લાલ પ્યારે કી જય. ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલ પ્યારે કી જય. ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલ પ્યારે કી જય.
વિશેષમાં અલૌકિક ફલ કયું? પ્રિયો ભવતી સેવનાત તવ હરિર યથા ગોપિકા. કે આપણું શરીર છૂટ્યા પછી આપણું શરીર છૂટ્યા પછી આપણો ગોલોકવાસ થાય છે અને ત્યાં, પરંતુ જ્યારે ગંગાજી અને યમુનાજીનો સંગમ થયો ત્યારે પ્રભુના પ્રિય બન્યા ગંગાજી. તો યમુના પાન છે એ ગંગાજીથી પણ શ્રેષ્ઠ યમુના પાન છે, એ ગંગાજલના પાનથી પણ શ્રેષ્ઠ છે. યયા ચરણ પદ્મજા, ગંગાજી છે એ પ્રભુના ચરણમાંથી.
ગૌલોકવાસી મારા પિતાશ્રી શ્રી ભાણજીભાઈ કાનજીભાઈ ફુલેત્રા, જે સર્વે વૈષ્ણવ જય શ્રી કૃષ્ણ. શ્રી શ્રી બ્રજભૂષણલાલના સેવક ગૌલોકવાસી મારા ભાણજીભાઈ, મારા પિતાશ્રી ભાણજીભાઈ કાનજીભાઈ ફુલેત્રાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. શ્રી બ્રજભૂષણલાલના સેવક ગૌલોકવાસી મારા પિતાશ્રી ભાણજીભાઈ કાનજીભાઈ ફુલેત્રાના સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.
ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલ પ્યારે કી જય. ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલ પ્યારે કી જય. ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલ પ્યારે કી જય.
ભાઈ અગિયારસો અગિયારસો રૂપિયા માળા ભેટ આપે છે. બોલ શ્રી નવનીતલાલ.
વૃદ્ધભૂષણલાલજીના સેવક અમારા માતૃ ગૌલોકવાસી શ્રી અમારા માતૃશ્રી કંચનબેન ભાણજીભાઈ ફુલેત્રાના સૌને વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. શ્રી વૃદ્ધભૂષણલાલના સેવક ગૌલોકવાસી અમારા માતૃશ્રી કંચનબેન ભાણજીભાઈ ફુલેત્રાના સૌને વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
બે ધર્મેશભાઈ અને પરેશભાઈ અગિયારસો અગિયારસો રૂપિયા ભેટ આપી શ્રી યમુનાજીની વાત લેવડાવે. બોલ શ્રી અમને
મહારાણી કી જય.
મનોરથી ધર્મેશભાઈ અને પરેશભાઈ અગિયારસો અગિયારસો રૂપિયા ભેટ આપી શ્રી યમુનાજીની વાત લેવડાવે. બોલ શ્રી અમને.
બોલો શ્રી યમુને મહારાણી કી જય.
મનોરથી પરેશભાઈ અને ધર્મેશભાઈ.
જે કાંઈ જીવનના જે સિંચિત કરેલા પાપ હોય છે બધાનો તથા બહેનો, ખૂબ સુંદર એવો માલા પેરામણી મનોરથ અને માલા પેરામણી મનોરથનો પ્રકાર પ્રાચીન પરંપરાથી ચાલ્યો આવે છે, પાંચસો વર્ષથી ચાલ્યો આવે છે. એને આપણે સાચવી રાખીએ અને એમાં જે કાંઈ પણ આપણે ક્રમ પરંપરાગત રીતે ચાલે છે, કંઠીનો વાટ થાય છે, ચરણામૃતનો વાટ થાય છે, યમુનાજીના લોટીજી વલ્લભકુલ પાસે ખોલાવી અને વાટ થાય છે, કીર્તન કરાવવામાં આવે છે, તો એ લૌકિક અને અલૌકિક સિદ્ધિ બંને પ્રાપ્ત થાય છે. નમોસ્તુ યમુને સદા તવ ચરિત્રમ અત્યદ્ભુતમ. યમયાતના જે છે, નજાતુ યમયાતના ભવતિ તે પયપાનતઃ. યમયાતના પણ આપણે યમુનાજી પાસેથી નિવારણ એનું માગી શકીએ છીએ.
દેવ મનોરથ શ્રી સવાર.
ધરણ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, અંજનરાય પ્યારે કી જય, નવનીતલાલ પ્યારે કી જય. ફુલેત્રા પરિવાર ત્યાં ત્યાં મંગલ મનોરથ થયો, જેમાં ધર્મેશભાઈ તથા પરેશભાઈ ત્યાં ખૂબ ખૂબ આનંદ આવ્યો. બધા વૈષ્ણવોએ પ્રસાદ લીધો, તેમજ બધા વૈષ્ણવોએ અચૂક હાજરી આપી. બધા મનોરથીઓ અલૌકિક મનોરથનો આનંદ માણ્યો. ખૂબ બધા મનોરથીઓને મજા આવી, તેમજ બધા વૈષ્ણવોએ ગામમાં અતૂટ સેવા કરી અને ખૂબ ખૂબ બધાનો રાજીપો થયો. ધર્મેશભાઈ તેમના માતુશ્રી તથા તેમના પિતાને સર્વ બધાને એમનો મનોરથ ખૂબ ખૂબ પડે એવા અમારા બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
પછી નવનીત બાવા, પછી અંજનરાય ધનાના સરકાર સાથે પધારેલ છે.
એવું રૂપ રસિયાનું જોતા.